ઓકે. આશાબેન સંદીપભાઈ, અટક મૂકી દી.
મસાર.
મચ્છા.
આપણું ગામ કયું કીધું?
દાહોદ.
અમારું દાહોદ છે.
હમ.
દાહોદ. પ્રોપર દાહોદ?
ના, ત્યાંથી લીમડી.
લીંબડી.
હા.
લગ્ન કેટલા વર્ષ થયેલા?
લગ્નના તો દસેક વર્ષ થયા, પણ એક
લગ્ન બે હજાર
દસેક વર્ષ. એક બચ્ચું છે, એક બેબી છે.
બેબી હતી હમણાં. હા, છે ને.
અત્યારે છે? ઓકે.
છે ને, સાત વર્ષ.
કેટલા વર્ષની છે?
આમ
સાત વર્ષ.
સાત વર્ષની.
સાત વર્ષ.
પછી કેટલા વર્ષથી ટ્રાય કરો છો બચ્ચું રાખવાની?
ચાર
પાંચ છ વર્ષથી.
પાંચ છ વર્ષથી.
હમ.
તમને કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ચાર પાંચ.
ચાર પાંચ ડૉક્ટર બતાવ્યા.
શું કહેતા બતાવ્યું?
આરામ થઈ જાય, પાંચ છ મહિના દવા લેવી પડશે એમ કીધું.
અહીંયા કેટલા વિઝિટ છે?
અહીં ખાલી પહેલી.
આ બીજી.
બીજી વિઝિટ છે આમ તો ને?
હા.
સારું. જો તમે આજે ઘરે પટ્ટીની તપાસ કરીને આવ્યા હતા,
હા.
હા, કરી તમને મોકલ્યું હતું.
એમાંય પોઝિટિવ હતું? હા, મોકલ્યું હતું. જો અહીંયા બી પટ્ટીની તપાસ કરી, પોઝિટિવ છે. અમારા બેનને હું તો એએમએચ લેવલ પોઈન્ટ આઠ એઇટ ફાઈવ છે, બરાબર? પોઈન્ટ એઇટ ફાઈવ એટલે કે લેસ ધેન વન કરતાં બી ઓછો છે, બરાબર? છતાં પ્રેગ્નન્સી રાખવામાં સફળતા મળી છે, બરાબર? જો તમારી જેવાને એએમએચ લેવલ એક કરતાં ઓછો હોય, બરાબર, છતાં પ્રેગ્નન્સી રૂકાણી હોય અને સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને સફળતા મળી હોય તો બીજાને છેલ્લા આપશો ને?
હા, જરૂર.
શું કહેશો?
સાહેબનું કામ સારું છે.
ઓકે, સરસ. સંદીપભાઈ, વિડીયો મૂકો તો વાંધો નહીં સાહેબ?
તમે હા.
ઓકે, સરસ. લે.